બોલતો નહીં. એ બાજુ ફેરો.
એમ નહીં,
બસ.
હા.
અને 15મી ઓગસ્ટનું કાલે, કાલ અગાઉ, એક દિવસ અગાઉ તમારે કરે છે ને ફંક્શન?
હા, એની કાલે તો રજા હોય એટલે.
તો હા, તો ગ્રીન કા ટી શર્ટ લેવાનું થાય ને કા સફેદ કા ઓરેન્જ, કેવું લેવું છે તારે?
સફેદ.
સફેદ કરતા ગ્રીન લઈ લે ને, ગ્રીન એ કઈ નથી એમ શું છે?
એ ગ્રીન નથી.
ગલો ગ્રીન મસ્ત લાગશે એ છોકરા, ગ્રીન મસ્ત લાગશે. તો કઈ નહીં, હાલો હાલ.
હવે ભાઈ શું કહેવાય, ગાડી લા.
ગ્રીન છે અને ઓરેન્જ છે ટી શર્ટ તો હાલ તારે લેવું.
વ્હાઈટ અને ઓરેન્જ.
હા, ઈ છે, હાલ.
હાલો ચલો.
આ છે છે વોટિંગ છે.
જા અહીંયા ઉછલ કૂદતા જરૂર જોઈએ આને ધ્યાન ત્યાં ટેણુભાઈ
એમ ન કરાય.
સાઈઝ માપી લીધી છે, હવે ગોતે હે.
કેવો બ્લુ? ન્યુ બ્લુ બહુ નહીં ભાઈ, ડાર્ક બ્લુ નહીં.
આ ગઈમાં
નાની સાઈઝ હોત ને તો હાલ.
ન લેવાય બેન, તો પછી આ લંબાઈમાં ટૂંકું પડે.
આ ગઈમાં કે આ સાઈઝ માપે?
આ સાઈઝ બરોબર છે, કાલ સારું થઈને હવે.
એ ભાઈની લંબાઈ પૂરી છે ને, આ એક વાર પહેરીને મૂકી જ દેવાના છો તમે.
ટ્રીક કરે છે કઈક કરણભાઈ, શું કરે છે?
પહેરે હોતે આ રીતનું જ કરે છે, પછી કપડાં પહેરે છે. આને દુકાનમાં રાખી દે, બરોબર.
હા, પછી હવે
મસ્ત જોડે સરસ.
એટલે આ જોડી આમ મેચ કરે છે.
આ સરસ, આ મેચિંગ સારું લાગે પાછું.
અચ્છા, ઓકે. કરણભાઈ ગમી ને જોડી જોરદાર હે ને, મસ્ત.
કાંઈ ના, હાલો.
અહીંયા છે ગાડી, અહીંયા. હવે ક્યાં જવું?
હવે હું તો અહીંયા આ ક્યાં છે?
આ ગાડી છે ઘરે ને હવે તમારા આટો પપ્પા.
ગલોનું છે, કાલે પહેરવાનું છે શું? કાલે 14.
આઈ નો, મેં મજાક કરાવું.
કાલે કરવાનું.
કાલે શું કહેવાય, પાકિસ્તાનનું સેલિબ્રેટ કરવાનું.
સેલિબ્રેશન
નહીં હે, કાલે પાકિસ્તાન
હે
હે
સારું કહેવાય તો એટલી ખબર છે.
હે ને? કરણભાઈ અમારે આજે આ કપડાં પહેરી લીધા છે. 15મી ઓગસ્ટ કાલે છે ને, એટલે આજે એક દિવસ અગાઉ કાર્યક્રમ.
સેલિબ્રેટ.
એટલે અમારા કરણભાઈ પાસે વ્હાઈટ ટી શર્ટ હતું તો ખરા, પણ કરણભાઈ કહે કે આઈ લવ ઇન્ડિયાનું લેવું છે.
I card હટાય, I card.
વાવ વાવ, મસ્ત. ચાલો ચાલો ચિંટુ, બાય.
તો આજે વિશુ હોતે સફેદ કપડાં પહેરીને જાય છે. ગલ્લુ તો પહેરીને ગયો છે. બે ભાઈ સેમ ટુ કપડાં પહેર્યા છે.
ચાલો.
વિશુ આ ટ્યુશનમાં જાય છે, ટિફિન લઈને જાય છે આજ તો. અને વરસાદ ચાલુ થઈ ગયો છે. બેટા, તારું ઓલું પહેરી લીધું હોત તો રેનકોટ. ચાલુ વરસાદ છે ઝીણો ઝીણો.
એ આવતા રહ્યા, આવતા. હા, 15મી ઓગસ્ટ મારે. હજી આવ્યા છે. કાં ક્રોમાઈ જાવ?
ટીવી નું નથી પૂછવા જવાનું?
હા હા હા
એ લેપટોપનું.
હાલો હાલો, એ કે લેપટોપ નું પૂછતા આવીશું. હા, હાલો, ત્યાં જઈને પૂછશું. હાલ. કરણભાઈ ટેસ્ટિંગ કરે છે બોલપેનની. બોલપેનનું લેવા આવ્યા તો બોલપેન લીધી થોડીક. મોઢું તો છે ને દેખાય. ચાલો કરણભાઈ, ટેસ્ટિંગ હવે કેટલી કરવી? લ્યો, એને તો સમ ગણી નાખ્યો એક.
થઈ ગયું.
લઈ લે બધી બોલપેન. કેટલા છે?
તો ગલ્લોની આવી ગયા છે અત્યારે. એના પપ્પા તેડી હવે બે ભાઈઓને.
હે હા, આવી ગઈ. આ બ્લુ કલરની હોય ને એવી જ.
તો બે ભાઈઓ સફેદ આજે એક સરખા કપડાં પહેરે છે. ગલ્લોની કાંઈક ને કાંઈક વાતચીત.
તો મેડમ ને દઈ દે. પણ મેડમ જેલ પેન નો વાપરે.
આપને જવાબ ગલ્લો ક્યારેય દેતો નથી.
નોર્મલ 5-10 વાળી દઈ દેજે રેડ બુલ પેન.
ગલ્લો
હું મારી મમ્મી તો
જો આવી ગયો.
હા.
કેવી મજા આવી?
એ જેલ મેડમ ને બોલપેન ની વાત કર, બર્થડે માં દેવી છે ને.
હા, તે ભલે ને આપતો. હે ગલ્લો, કોઈમાં કોઈ બાપા ખુરશી વચ્ચે. ચાલો, આ ચિત્ર નથી સારું આવતું. તો વિશુ જાય છે અત્યારે ટ્યુશનમાં. ટ્યુશનમાં હું ઓલો હું જીમમાં ટ્યુશન જ કહેવાય ને એક પ્રકારનું. આજ તો બેગ નથી લઈ જતો.